પ્રિંસેસ કટ બ્લાઉઝ શીખશું, બરાબર? તો બ્લાઉઝ ઉપરથી કેવી રીતે માપ લેવું, બરાબર? તો આ પ્રિન્સેસ કટનું બ્લાઉઝ છે. તો સૌ પ્રથમ આપણે લંબાઈ લેવાની. તો લંબાઈ 14 ઇંચ છે તો 15 ઇંચ. પહેલાં પાછળનો ભાગ આપણે કટ કરશું, બરાબર? 14 હોય તો 15. હવે એનો શોલ્ડરને હલાવવાનો નહીં, એમ નામ લેવાનો. તો 11 ઇંચ આવે છે તો આપણે 12 ઇંચનો શોલ્ડર લેશું. તો 12ના અડધા 6 ઇંચ, બરાબર? તો 6 ઇંચનો શોલ્ડર, તો એમાં 2.5 ઇંચનું ગળું લઈ લેવાનું, બરાબર? હવે બાંય ગાળો 5 ઇંચ આવે છે તો આપણે અડધો ઇંચ વધારી દેવાનો, તો 5.5, બરાબર? આવી રીતે આમ જ બાંય ગાળો માપવાનો, બરાબર? અને આમાંથી અડધો ઇંચ વધારે તો 5.5નો બાંય ગાળો આવી ગયો. હવે આગળનું ગળું, તો આગળનું ગળું કેટલું આવે છે? 5 ઇંચ. તો આપણે આ પાછળનો ભાગ છે, બરાબર? તો પાછળનો ભાગમાં કેટલું ગળું છે તો આવી રીતે જ માપવાનું, 9 ઇંચ, બરાબર? 9 ઇંચનું ગળું છે. હવે છાતીનું માપ તો તમે આગળની સાઈડથી જ લેશો, એ જ આગળ પાછળ સરખું આવે, બરાબર? તો કેટલું છે? 8.5 છે, તો આપણે 2 ઇંચ વધારી દેવાનું. આ પાછળનો ભાગ છે, બરાબર? 8.5 છે તો 10.5 ને 11.5, બરાબર? જ્યાં આપણે બાંય ગાળાનો ડોટ પોઈન્ટ લીધો છે ત્યાંથી જ શેપ આપવાનો, બરાબર? હવે 1 ઇંચે અહીંયા અને અડધા ઇંચે ઉપર, ઓકે? તો આપણે આ પાછળનો ભાગ છે, તો આપણે આ પાછળનો ભાગ આ કાપશું, 2 ઇંચે તમારું માર્જિન, બરાબર? હવે કમર કેટલી છે? 7 ઇંચ. તો આમાં આપણે 3 ઇંચ વધારવાની, પાછળનો ટક્સ પણ આમાં જ આવશે, 8, 9 ને 10. તો આ પાછળનો ભાગ છે, બરાબર? જોઈન્ટ કરી દેવાનું, 2 ઇંચનું માર્જિન, બરાબર? હવે આ ગોળાઈ લેવી છે તો આપણે આમાં 5 હાંડી આકારનું ગળું કરશું, ઓકે? ઓકે, હવે આ શોલ્ડર સરખો જ આવવો પડે, ગમે એ ગળું લ્યો, બરાબર? તો આ પાછળનો ભાગ છે. હવે આપણે આ પ્રિન્સેસ કટમાં આગળના ભાગમાં અહીંયાથી પણ 3 ઇંચ વધે, તો હવે આગળનો ભાગ અહીંયા કરીશું. હવે આમાં તો યાદ રહી ગયું, આ પહેલાં પાછળનો ભાગ કરવાનો, હવે આગળનો ભાગ. તો લંબાઈ પાછી 15 ઇંચ, બરાબર? શોલ્ડર તો કે 6 ઇંચ, બરાબર. હવે 2.5 ઇંચનું ગળું, 5.5નો શોલ્ડર, બરાબર. હવે આગળનું ગળું 5 ઇંચ, સમજાઈ ગયો? આગળ અને પાછળ આપણે બે જ કટ કરવા પડે આમાં. અને છાતીનું માપ આ રીતે. હવે આ છાતીના માપમાં આપણે 2 ઇંચ વધાર્યું હતું, બરાબર? 8.5માં કેટલું વધાર્યું હતું? 2 ઇંચ. તો આમાં 3 ઇંચ લેવાનું છે, કેમ કે આ ભાગ કટ થાય તો બંને સાઈડ અડધો અડધો ઇંચ સિલાઈમાં જાય. 8.5 છે તો 9.5, 10.5 અને 11.5. પહેલાં આપણે એમનામાં જ લઈ લઈએ 10.5, બરાબર? પછી કેમ વધારવું ને હું સમજાવીશ. આ એક 1 ઇંચે નિશાન અને બીજું 1.5 ઇંચે નિશાન, બરાબર? 7 છે તો 8, 9 ને 10, બરાબર? હવે આમાં 2 ઇંચે પહેલાં માર્જિન દોરી લેવાનું એટલે તમને યાદ રહે. આ જે શેપ જે છે બાયના, બરાબર, એ તમારે આની સાથે અડવા જોઈએ, આગળનું, બરાબર? આગળનું ને પાછળનું. હવે પહેલાં પાછળનું તો અહીંયા આવી ગયું છે, તો આપણે આ નહીં કાઢીએ, આ આગળનામાં આ કાપવાનું છે, તો આપણે આ કાટ કરશું, બરાબર? અને આમાં પાછળનું કટ કરશું, એટલે આગળનું દોર્યું નથી. સમજાઈ ગયું? હવે આગળનું ગળું તમારે જે રીતના આમાં લેવું હોય, હવે આમાં વી શેપમાંય કરી શકાય અને પાંદ આકારમાંય કરી શકાય, બરાબર? તમારે જે કરવું હોય. અત્યારે આપણે આ પાન શેપમાં છે. હવે આમાં પ્રિન્સેસ કટ માટે કેવી રીતે કટોરી કરવી, બરાબર? તો અહીંયાથી આ માપ લેવાનું છે. આ માપ કેટલું? 3 ઇંચ છે, બરાબર? તો હવે અડધો ઇંચ આમાં સિલાઈમાં જશે અને અડધો ઇંચ આ બાજુ જશે, એટલે 4 ઇંચે ડોટ પોઈન્ટ કરવાનો, બરાબર? અને ઉપરથી ડોટ પોઈન્ટ આવે આ, તો તમારા બ્લાઉઝમાં તમારે માપવાનું. અહીંયા આવે છે ડોટ પોઈન્ટ, બરાબર? 9.5, ઓકે, 9 આવે છે, પણ આપણે અડધો ઇંચ આમાં હજી ફિટ નથી કર્યું, એટલે 9.5 ડોટ પોઈન્ટ લેશું. તો ક્યાં કર્યો ડોટ પોઈન્ટ? અહીંયા, બરાબર? ખાલી આગળની સાઈડ જ આવે, પાછળના ભાગમાં ન આવે, બરાબર? તો 9.5 ડોટ પોઈન્ટ કર્યો અને અહીંયાથી આપણે 4 ઇંચે નિશાન કરવાનું છે, તો આવી ગયો અહીંયા, બરાબર? હવે આની સાથે જોઈન કરીને સીધી લીટી પહેલાં કરી લેવાની.
હવે અડધો ઇંચ આ સાઈડ અને 2 ઇંચ આ બાજુ, બરાબર? હવે આ 2 ઇંચ છે, પહેલાં આમ સીધી લીટી કરી દેવાની અને આને આમ અડાડવાની. આ શેપ શીખવાનો છે પ્રિન્સેસ કટમાં, બરાબર? અને આને આની સાથે આમ જોઈન કરી દેવાની અને આને આમ. આ પ્રિન્સેસ કટ બ્લાઉઝ. હવે જેટલામાં હું આમ આમ કરું છું ને કટ કરી નાખવાનું છે, બરાબર? અને આ તો તમારે અહીંથી કટ કરવાનો આમ. આ ભાગ જે આની સાથે જોઈન્ટ થાય અને આ કાપી નાખો એટલે આ ભાગ આની સાથે જોઈન્ટ થાય. હવે આ જે ભાગ જે છે 2.5 ને 2 અને 2.5 ઇંચ, બરાબર? એટલે ટોટલ 3 ઇંચ વધે. તો હવે આ ભાગ આપણે કાપી નાખીએ, આને આની સાથે જોઈન્ટ કરી તો આ બાજુ વધારવું પડે, તો આપણે આ સાઈડ સીધું 2 ઇંચ વધારી દેવાનું. કેટલું? અને આ બે ભાગ કટ કરશો એટલે બે બાજુ આપણે અડધો અડધો ઇંચ સિલાઈમાં જાય. તો આ સાઈડ કેટલું વધારવાનું? 1 ઇંચ. સમજાઈ ગયું? તો આગળના ભાગમાં આટલું વધારાનું વધશે. તો આપણે કટ કયું કરવાનું? આ, બરાબર? શું કામ વધાર્યું આ 2 ઇંચ? કે આપણે આ કટ થશે.
કપાઈ જાય.
હવે આને કટ કેમ કરવાનું? તો કે આને અહીંથી સ્ટાર્ટ કરવાનું, બરાબર? અહીંથી કટ કરવાનું આમ, પછી અહીંયા, પછી આ નાનો ભાગ, અને અહીંયાથી અડધો ઇંચ નીચે. આ વખતે આ બાજુ આવશે, જે ભાગે જોઈન કરો ને ત્યાં નીચે લઈ જવાનું, બરાબર? આમાંય અડધો ઇંચ નીચે. સમજાઈ ગયું? હવે આને આપણે કટ કેમ કરશું? તો કે અહીંથી આ ભાગ લીધો, અહીંથી આ લીધો, અહીંથી આમ, અને અહીંયાથી આમ, પછી આ ગળું કાપી નાખ્યું, બરાબર? હવે જે આ ડોટ પોઈન્ટ કર્યો છે ને, તો આપણે અહીંયાથી કટ મારવાનો, અહીંથી આને આમ કાપી નાખવાનું અહીં સુધી, અને આને અહીંથી આમ કાપી નાખવાનું, એટલે બે ભાગ અલગ પડી જશે, બરાબર? અને વચ્ચે હૂક કરવાનો છે, એટલે અહીંથી આ વચ્ચેથી કાપી નાખવાનો, બરાબર? આ આગળનો ભાગ અને આ પાછળનો ભાગ. તો પાછળનો ભાગ અહીંથી કાપવાનો, અહીંયા આમ આમ આમ, અને આ ગળું, બરાબર? હવે આપણે અહીંયા એક્સ્ટ્રા 3 ઇંચ વધાર્યું છે અહીંયા, બરાબર? એ આમ આવે છે. તો આ જે વચ્ચોવચ્ચ ભાગ જે છે ત્યાંથી તમારે ટક્સ આવે. આ એક ભાગ મેં શું કામ બે, આ બે ભાગ છે, 2 ઇંચ છે અને આ 1 ઇંચ. આ 1 ઇંચ શું કામ વધ્યું? તો કે આ ટક્સનું બંને સાઈડ અડધો અડધો ઇંચ જાય, અહીંયા અડધો ઇંચ અને અહીંયા અડધો ઇંચ, આ અહીંયા આવી જાય, એટલે આ બંનેના સાથે મળી જાય જ્યારે જોઈન્ટ કરો ત્યારે બ્લાઉઝ, બરાબર? આટલું છે. હવે આપણે આની સ્લીવ જોઈ લઈએ. તો આપણે આમાં પોણિયા બાય કરશું, બરાબર? તો લંબાઈ આપણે અત્યારે મિનિમમ અહીં સુધીની રાખવી હોય તો 11 ઇંચ અને પોણિયા કરવી હોય તો 15 ઇંચ, બરાબર? તો આપણે 15 ઇંચની કરીએ અત્યારે. 15 ઇંચની આ લંબાઈ, આ 4 ફોલ્ટમાં કરવાનું છે, બરાબર? હવે આ 15 ઇંચની લંબાઈ થઈ ગઈ. હવે બાય ગાળો અહીંયા આવશે, તો બાય ગાળો જે બ્લાઉઝ તમે કટ કર્યું હોય એ બ્લાઉઝ તમારે માપવાનું. કયું? આ અહીંયા સુધી. તો કેટલો આવ્યો બાય ગાળો? 9 ઇંચ. આ 1 ઇંચ છે એ તો આપણે આમાં સિલાઈમાં જતું રહેશે, એટલે ક્યાં સુધી આવ્યું? અહીં સુધી. તો 9 ઇંચનો બાય ગાળો છે આમાં, તો આપણે આ 9 ઇંચનો ઉપર રાખવાનો, બરાબર?
અને નીચે મોળી છે તો જ્યારે હાથ નીચે આવે ત્યાં નાની સાઈઝ થતી જાય. તો મોળી આપણે 6 ઇંચની રાખશું, 5.5 ઇંચની, બરાબર? એમાં 1.5 ઇંચ માર્જિન એટલે 6 અને 7, બરાબર? હવે અહીંયાથી મોટાનું બ્લાઉઝ છે તો 3 ઇંચ નીચે ઉતારવાનું, બરાબર? અહીંથી આ 3 ઇંચે ડોટ પોઈન્ટ આપ્યો અને ત્યાંથી આની સાથે આપણે જોઈન્ટ કરી દીધું આવી રીતે. ના 2-2 ઇંચ માર્જિન છે, બરાબર? હવે અહીંથી આ ફિશ કટ શેપ આપવાનો. હવે આ જે માર્જિન છે ને ત્યાં સુધી આવી જાય, અહીંથી આ 2 ઇંચ સુધી અને પછી આમ લઈ લેવાનું, બરાબર? અહીંથી આ ભાગ જોઈન્ટ આવવો જોઈએ. આ તમારી બાય, બરાબર? હવે નીચે 1 ઇંચ વધી ગઈ, શું કામ? વાળવા માટે. તો આ ફોલ્ડ કરી દેવાનું. સમજાઈ ગયું? આ તમારી સ્લીવ. આપણે આગળનો ભાગ જે છે એમાંથી અડધો ઇંચ છે ને ઉપર લઈ લેવાનો, બરાબર? અડધોથી પોણા ઇંચ જેટલો. અને આ જે ભાગ જે છે ડોટ પોઈન્ટની નીચેનો આવ્યો એમ, તો ત્યાં 1 ઇંચ નીચે, બરાબર? તો આ નીચે આમ લીટો લઈ લેવાનો. સમજાણો? હવે આને અહીંથી આમ કટ કરવાનું છે અને આને અડધો ઇંચ ઉપર, બરાબર? હવે અહીંથી આ ટક્સ જોઈન્ટ થશે. જ્યારે આ ભાગ આની સાથે જોઈન્ટ થાય ને એટલે આમ આવી જાય, એટલે આ બાજુથી નીચે આવી જાય, એટલા માટે ઉપરથી કટ મારવાનો, બરાબર? આવી રીતે આમ ક્યાંથી ઉતારવાનો? 1 ઇંચ નીચે અહીંયાથી, બરાબર? અને આ આની ઉપર સેજ ચડાવી દેવાનું. આવી રીતે આમ કટ થશે. ઓકે.